ગુજરાતભરમાં મકર સંક્રાંતિનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણ. પતંગ રસિયાઓ પતંગ ચગાવીને એકબીજાની પતંગ કાપી કાપીને કાપ્યો છે તેવી બૂમ પાડીને આનંદ કરતા હોય છે. તો ઉત્તરાયણમાં પક્ષીઓને સજારૂપી દોરીની ગૂંચ બનતી હોય છે. જ્યાં જુઓ ત્યાં દોરીના ગૂંચ જોવા મળતી હોય છે. ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા પક્ષીઓને નુકસાન ના થાય, પક્ષીઓ આઝાદથી ગગનમાં ઉડી શકે તેવું ઉમદા કાર્ય ભાભરના ભાજપ શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ અને કાર્યકરોએ ભાભર શહેરમાં ભ્રમણ કરી અને સોસાયટીની શેરીઓ હોય, ઝાડ, ઇલેક્ટ્રિક પોલ પર લટકતી દોરીઓ ઉતારીને સુંદર કામગીરી કરી છે. પતંગ રસિયાઓ પોતાનો આનંદ પૂર્ણ કરીને દોરીની ગૂંચ જ્યાં ત્યાં નાખીને રવાના થયા. ભાભર શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ પોતાની ટીમ સાથે માનવતાની મહેક ફેલાવી News nine India શુભેચ્છા પાઠવે છે.
તારીખ ચૌદમી જાન્યુઆરીએ આપણે સૌએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉત્તરાયણ પર્વનું ઉજવણી કરી. એમાં પણ આપણે ગુજરાતીઓએ તો ખૂબ જ ઉત્સાહથી પતંગોત્સવ ઉજવ્યો અને એના બીજા દિવસે ભાભરને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા જે જગ્યાએ જે ઠેર ઠેર દોરાઓ અને પતંગો જે વેસ્ટેજ પડ્યા હતા એ વીણી અને સફાઈ અભિયાન ઉપાડ્યું હતું, જેના થકી કોઈ પશુ પક્ષી, જીવજંતુ કે કોઈ મનુષ્યને કે રાહદારીઓને કોઈ નડતરરૂપ થતી વસ્તુ કોઈ અમને નુકસાન ના પહોંચાડે એટલા માટે સૌએ ઉત્સાહભેર આજે સફાઈ અભિયાન કર્યું અને સૌએ ભાગ લીધો સારી રીતે.